નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. ખેડબ્રહ્મા ખાતે રેપિડ એક્શન ફોર્સ કમાન્ડન્ટના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા સંવેદનશીલ જિલ્લામાં 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સ અમદાવાદની એક પ્લાટૂન કમાન્ડન્ટ રતુલ દાસના માર્ગદર્શન હેઠળ સાબરકાંઠા જિલ્લામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સહાયક કમાન્ડન્ટ જલામસિંહના નેતૃત્વમાં ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભૌગોલિક પરિસ્થિતિથી બેઠક કરીને વાકેફ કરવામાં આવ્યું. આ નિયુક્ત પ્લાટૂનનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક સાથે સંપર્ક સાધવાનો, જિલ્લાના સંવેદનશીલ, અતિસંવેદનશીલ વિસ્તારોની જાણકારી મેળવવો અને જિલ્લાના વિવિધ વિસ્તારોના વરિષ્ઠ નાગરિકો, સામાજિક કાર્યકરો અને ગણમાન્ય વ્યક્તિઓ સાથે મુલાકાત કરવી. ભૂતકાળમાં બનેલ કોઈ રમખાણો કે અન્ય કોઈપણ પ્રવૃત્તિઓની જાણકારી મેળવી પરિચયની કવાયત હાથ ધરીને જે તે જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને છેલ્લા કેટલાક વર્ષોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરવા માટે આ વિસ્તારોમાં કટોકટીની સ્થિતિમાં સાંપ્રદાયિક ફરજોના નિભાવને મજબૂત કરવા પ્લાટૂન હાજર રહી. પરિચય કવાયત એ વિસ્તારોમાં સ્વસ્થ અને સુખી જીવન સુનિશ્ચિત કરવા માટે ભારત સરકાર દ્વારા જિલ્લાઓમાં સ્વચ્છતા અભિયાન, રમતગમત અને સામાન્ય લોકોમાં વિશ્વાસ વધારવાના કાર્યોમાં ભાગ લે છે. ખાસ કરીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય. લાંબડિયા ખાતે રેપિડ એક્શન ફોર્સના સહાયક કમાન્ડર જલામસિંહ તેમજ 100 બટાલિયન ઇન્સ્પેક્ટર અને ખેરોજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ સ્ટાફ અને વસ્ત્રાલ અમદાવાદના આરએએફનો સ્ટાફ, શાળામાં એનએએફના વિદ્યાર્થીઓ અને અધ્ય વિદ્યાર્થીઓ, મહિલા સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા જાગૃતિ તેમજ વૃક્ષારોપણના કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.